મારા વાલા મિત્રો, આપણે કાંઈ નક્કી હતું નહીં વીડિયો બનાવવાનું, બરોબર? ડાયરેક્ટ એમ થયું લાઈ સંજયને ફોન કરું ને વીડિયો બનાવી આવ્યો. કર્યો સંજયને ફોન, પછી ગયો ગામમાં. ગામમાં ગયો તો ન્યાય કાંઈ નક્કી ન થયું ક્યાં વીડિયો બનાવો, શું કરવું, કેમ કરવું. પછી ત્યાંથી નીકળી ગયા, હાલ કીધું પછી નક્કી કરી. તો ગામ બહાર નીકળ્યા, રસ્તે રોડે હેર્યા, રોડે હેર્યા, પછી નક્કી થયું કે ક્યાં આપણે વીડિયો બનાવવા જવું છે. એટલે અહીંયા આવીને ડાયરેક્ટ આપણે વીડિયો બનાવ્યો છે, બરાબર? તો વિડીયોને આપણે સપોર્ટ કરતા રહેજો અને આવો નવો ભાવ પ્રેમ તમારો વરસાવ્યા રાખજો. એટલે હવે તમને બતાવી દઈએ આપણે વડલી માના દર્શન કરાવીને પછી આપણે આગળ વધી. જય સિયારામ, જય માતાજી. હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આપણે આવી ગયા છીએ શ્રી વડલીવાળા મેલડી માતાજીના મંદિરે, જે બાબરાની બાજુમાં આવેલું છે. અને આપણે તાત્કાલિક પ્લાન બધો થયો છે, બરોબર? એટલે કે ઘરેથી વીડિયો ઉતાર્યો નથી, સીધા જ આપણે વડલીવાળા માતાજીના ગેટે આવીને આપણે વીડિયો ચાલુ કર્યો છે, બરોબર? અને આ અહીંયા એનું બોર્ડ છે અને અહીંથી જવાનો રસ્તો છે, તમે જોઈ શકો છો, બરોબર? શ્રી વડલીવાળા મેલડી માતાજીના મંદિરે. હેલો મિત્રો, જય માતાજી. આપણે આવી ગયા છીએ વડલીવાળા માતાજીએ, બરોબર, વડલી ધામ. અને હવે તમને આપણે કરાવી દર્શન, બરોબર? તો હવે તમે કરો દર્શન ને જય માતાજી કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ અત્યારે મુખ્ય મંદિરે અને મુખ્ય મંદિરે તમને નીચે દર્શન કરાવી. ત્યાં જવા માટે અહીં નીચેનો રસ્તો છે, તમે જોઈ શકો છો આ પગથિયેથી નીચે, બરાબર? ઉપર છે એ હમણાં નવું મંદિર બનાવેલું છે અને જે જૂનું મંદિર છે તે અહીં નીચે છે. સુંદર મજાનું વ્યૂ છે, તમે જોઈ શકો છો, બરાબર? અને બારોબાર જગ્યા છે બાબરાથી બારોબાર, એટલે તમને આવે મજા એવું છે. અને અહીંયા બાજુમાં નદી કાંઠો છે, તળાવ છે, મસ્તીનો વ્યૂ છે, ઉપર ઝાડ ઉપર મંદિર છે, બરોબર? હમણાં તમને એ પણ નજારો બતાવી, પહેલા તમને કરાવી દેવી દર્શન, બરાબર? તો વી આવો આપણે. જય માતાજી.
હેલો મિત્રો, આપણે હવે તમને અત્યારે મુખ્ય માતાજી વડલીવાળા મા મેલડી માના દર્શન તમને કરાવી દીધા છે, બરોબર. અને આની શ્રદ્ધા એટલી છે કે ભાઈ કોઈ પણના મનોકામના જે કાંઈ હોય એ બધી પૂર્ણ કરે છે, બરોબર. અને માતાજીનું હાસ પણ એટલું છે, બરોબર. અને અવારનવાર અહીંયા પબ્લિક એવું આવે છે, બરોબર. બારોબાર જગ્યા છે પણ તોય છતાં નથી ગામમાં કે એની બારોબાર ધાર ઉપર છે, બરોબર. અને બધાની માનતાઓ પણ જોઈ શકો છો, બરોબર. સાડીને એવું બધું જોઈ લો, બરોબર છે. એટલે બધા માનતાઓ એવડી કરે અને તાવાની માનતાઓ અહીંયા બહુ જાજી થાય છે, બરાબર. અને હરિહર ચાલુ જ હોય છે આપણે અહીંયા, બરોબર. તમે જોઈ શકો છો આપણે આગળ આ વિડીયોમાં કે ભાઈ અત્યારે જો કેવડું પબ્લિક આપણે અત્યારે પ્રસાદ લઈ રહ્યું છે, બરાબર. અને હવે તમને આપણે અત્યારે મુખ્ય માતાજીના દર્શન કરાવ્યા અને ઉપર હવે આ નવું મંદિર બન્યું છે તે માતાજીના ત્યાં તમને દર્શન કરાવી દેવી, બરાબર. જય માતાજી. અને પછી તમને વ્યૂ અહીંનો બતાવી દેવી કેવો વ્યૂ છે. જય માતાજી. હવે તમને આપણે દર્શન કરાવી માતાજીના વાહનના અને તમે જોઈ શકો છો, દર્શન કરી લો. જય માતાજી. હેલો મિત્રો, આપણે હવે તમને વડલીમાના દર્શન કરાવી દીધા છે અને આ તમે વ્યૂ જોઈ શકો છો વડલી ધામનો, બરાબર. આ મંદિર છે અને પાછળનું તળાવ તમને આપણે હવે બતાવી દઈએ, બરાબર. અને ત્યાર પછી હવે આપણે <laughs> નીકળશે, બરાબર. જય માતા. હવે તમને આપણે અહીંનો વ્યૂ બતાવ્યો અને હવે તમને આપણે અહીંના વ્યૂનું તળાવ બતાવી દેવી. પહેલાં અહીંથી દ્રશ્ય જોઈ લો અને આ બાજુ છે આપણે તળાવ, બરાબર. સુંદર મજાનું પાણી ભરપૂર અત્યારે હાલ્યું જાય છે. ઉનાળો છે તોય છતાં, અને ચોમાસામાં તમે વિચાર કરો કેવું હોય છે. હેલો મિત્રો, હવે આપણો વિડીયો અહીંયા પૂર્ણ કરીએ છીએ અને વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, શેર કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.